સુરતમાં તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓએ રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં નહીં ન્યાય વાલીઓ જોડાશે નહીં કોઈ પણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને લેવા દેવા નથી તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા અપીલ કરી હતી તો ડે ટુ ડે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં

જો અમને સહકાર સાથ આપવાની ઈચ્છા હોય તો મોસ્ટ વેલકમ પણ એ ન્યાય પ્રણાલીમાં કાયદાકીય લડતમાં કઈ રીતે કોર્ટ ખાસ ચાલે એ રીતે કઈ રીતે દબાણ આવે તંત્ર પણ કઈ રીતે દબાણ આપી શકાય એ રીતે બહારથી કોઈ પણ મદદ કરવા ઈચ્છા માંગવા હોય તો મોસ્ટ વેલકમ પણ એક રાજકીય મુદ્દો ઉભો કરીને રેલીઓ કાઢીને અને એક કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતા હોય તો એમાં અમે જોડાવા તૈયાર નથી

માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘી પણ અમે કહીએ કે તમારી પાસે બધી સત્તા છે શ્રી મુખ્યમંત્રી બધી સત્તા છે આવા હાથમાં લઈને માટે તમે આગળ ચલાવવા માંગતા હતી કદાચ જો તમારી અરજી હાઈકોર્ટે મંજૂર નથી કરી માની લઈએ તો તમે ફરીથી હાઈકોર્ટમાં નામદાર કોર્ટને પણ સમજાવી શકો છો કે આવા સંવેદનશીલ કેસોમાં જે સંવેદનશીલ કેસોમાં જે પણ કોઈ જવાબદાર છે લાપરવાહી બનેલા છે અને જે ભ્રષ્ટાચાર થી બનેલા છે જે ભ્રષ્ટાચારીઓ છે એને જો સજા ના કરીએ અને સમયસર એ લોકોને સજા નહીં મળે તો ભ્રષ્ટાચાર આપણે કેવી રીતે રોકી શકીશું તો ખાસ કોર્ટમાં ફરીથી કેસ ચાલે ડે ટુ ડે ચાલે અને સમય મર્યાદામાં બધા કેસો પૂરા થાય અને સજા અને કસરોવાળાને સજા થાય એ અમારી માંગણી છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે